હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. બધા તો કેમ છો બધા? મજામાં મજામાં છો ને? આપણે જવાનું પોરબંદર અને આવી ગયા બસ સ્ટેન્ડ. તો હવે બસ સ્ટેન્ડ વેઇટ કરીએ, બસ ક્યારે આવે. એને મિત્રો, આપણી બસ આવી ગઈ છે અને ચડી જઈએ બસમાં.
હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. બધા તો કેમ છો બધા? મજામાં મજામાં છો ને? આપણે આવી ગયા અહીંયા આજ પોરબંદર રોકડિયા હનુમાનના મંદિરે. તો હાલો હવે તમને મંદિર બતાવીએ કેવું છે કેવું નહીં. તો જોઈએ આગળ ને જઈએ કેવું છે. વ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ. આપણે અંદર જઈએ અને જોઈએ કેવું છે બધું. તો મિત્રો, આ સામે છે બેસવાનું સત્સંગ હોલ છે સામે. આ બાજુ કમલેશ્વર મહાદેવનું મંદિર છે. તો જઈએ આપણે આગળ જઈએ અને જોઈએ કેવું છે કેવું નહીં. સામે અહીંયા પીપળો અને બહુ બધી આમ જગ્યા બહુ મોટી છે. જોઈએ અને અંદર જઈ શું થાય કેવું છે મંદિર. સામે કમલેશ્વર મહાદેવનું મંદિર. હાલો તો હવે જઈએ આપણે અંદર. તો ફાઇનલી ગાઈસ, મહાદેવના દર્શન કરી લીધા અને હવે જવાનું છે હનુમાનજીના મંદિરે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, જગ્યા બહુ મોટી છે અને મંદિર બી ખૂબ મસ્ત છે. અંદર જઈએ અને જોઈએ કેવું છે કેવું નહીં મંદિર.
તો ફાઇનલ મિત્રો, આપણે થઈ ગયા મંદિરમાં એન્ટર. એન્ટર સાથે આપણે ડાબી બાજુ હનુમાનજીનો ફોટો અને આ બાજુ સુદામા મંદિરનું છે, તો આપણે તમને સુદામા મંદિર તો બતાવી દીધું છે. હાલો આગળ જઈએ. આ બાજુ અહીંયા આ બાજુ હનુમાનજીનું બજરંગ બાણ લખેલું છે. આ ઉપર બધા ફોટો ફોટો ફ્રેમ ને એવું બધું છે. ફાઇનલ મિત્રો, કરી લઈએ હનુમાનજીના દર્શન. બહુ મોટી મૂર્તિ હનુમાન બાબાની. બધી બાબાની મૂર્તિ છે, દર્શન કરી લઈએ. તો મિત્રો, આમ પ્લેસ તો બહુ મોટી છે અને આ આ બાજુ અહીં બેસવાનું એવું બધું છે, મસ્ત છે. આમ બાકી મંદિર જોરદાર છે, એક નંબર. ઉપર કઈ છે? મિત્રો, આ દિવાલ ઉપર હનુમાનજીની આરતી ને એવું બધું અહીં લખેલું હોય નીચે. હવે આપણે જઈએ ઉપર, ઉપર બી કંઈક છે મંદિર. ચાલો. છે બાકી જોરદાર છે, બાલ્કની ટાઈપ અહીં બાલ્કની છે.
અબ્બાસ બેટા.
મિત્રો, અહીં આપણે આવ્યા ઉપર અને સામે છે રામ દરબાર. હાલો હવે આપણે જઈએ રામ દરબાર નજીક, અંદર જઈએ અને જોઈએ.
તો મિત્રો જોઈ શકો, અહીંયા રામ ભગવાનની મૂર્તિ ને એવું બધું છે અંદર અને મંદિર ખૂબ જોરદાર છે. અહીં બાલ્કની છે બસ બહાર. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે ઉપર. હજી કંઈક ઉપર છે ટેરેસ ઉપર, આપણે જઈએ અને જોઈએ ટેરેસ ઉપર. હાલો, આપણે આવી ગયા અહીં ટેરેસ ઉપર અને આ બાજુ અહીંયા રૂબેરીનો પુલ તમને દેખાતો હશે. અને હજી આપણે આમ આપણે જોઈએ આ બાજુ બધી બ્લોકમાં જણાવી ગયો કન્ટિન્યુ. તો મિત્રો, અંદર કંઈક શ્રીરામ લખેલું છે. અહીં તાળું માલ છે એટલે હું તમને બતાવી શકી નહીં. તો હાલો, હવે બતાવી દઈએ પાછું તમને બધું મંદિર. મિત્રો, આ છે અહીંયા આપણે આવી ગયા છે બાલ્કની અને બાલ્કની જોઈએ અહીંયા આ મંદિરનું. આમ વ્યૂ બહુ મસ્ત છે, ઉપરથી આવે એમ છે. આમ ટૂંકમાં પ્લેસ બહુ સારી છે અને આનું ફિનિશિંગ જોરદાર છે, બાકી કઈ નહીં. ચાલો હવે જઈ નીચે. ફાઇનલ મિત્રો, પાછા ઉપરથી નીચે આવી ગયા અને મંદિર પાછું વંશમાં હજી એકવાર તમને બતાવી દઈએ તો ક્લિયર.
તો મિત્રો જોઈ લીધો ઉપર હવે નીચે જઈ અને તો ગામમાં થોડુંક કામ છે તો હવે પતાવી આવી. અહીં છે નીચે. ઓલી બાજુ ઉપર ચડવાનું, આ બાજુથી નીચે ઉતરવાનું, આ બાજુથી ઉપર ચડવાનું છે, આ બાજુથી છે નીચે ઉતરવાનું. તો મિત્રો આવું હતું રોકડિયા હનુમાનનું મંદિર. તો કેવું લાગ્યું કેવું નહીં કેજો કોમેન્ટમાં. જો આવવું હોય તો આવી શકો, પ્લેસ બહુ ખૂબ જોરદાર છે. આ છે એન્ટર થવાનો ગેટ. ગામમાં કામ છે.
તો મિત્રો આપણે જઈએ ગામમાં અને હવે ગામમાંથી જવું હોય ક્યાંક બહાર. તો હવે અહીંયા આવ્યા ગામમાં તો તો હવે અહીંયા રસ પીવા ઊભા રહી ગયા બાબુ રસ રસલારીમાં. તો આ ભાઈ આપણે રસ મસ્ત મજાનો બનાવીને આપણો રસ આવે છે. હાલે બની ગયો આપણો રસ ને પી લઈએ આપણો આપણો રસ. બસ એટલો જ. હજી એક બનાવો ને કાકા, હજી એક પાછો ભરાવી લીધો રસ. એકમાં ન હોય હજી એક પાછો બીજો પી લઈ.
આ પાટા દ્વારકા વાળી કરી છે તમે, આ ફૂલેથી કરી.
મિત્રો કોઈને રસનો ચેલેન્જ કરવો હોય તો પૂગી જાજો આપણે એરી, કઈ વાંધો નહીં એની ટાઈમ. તો મિત્રો જતા હતા બસ સ્ટેન્ડ એને આગળ આવ્યો તો આ મામાદેવનું મંદિર ચડી ગયું. કરી લો બધા મામાદેવના દર્શન. જય હો મારી મોજીલી સરકાર મામાદેવ, પાણીના ટાંકાવાળા મામા. આપણે એક્ઝેક્ટ ખાદી ગ્રામોદરની એક્ઝેક્ટ સામે કોઠારિયા મંદિર, મસ્ત છે મંદિર. તો તમે એકવાર જઈ મામાદેવ કરતા આવજો.
તો મિત્રો આજે તો તમને બતાવી દીધું આપણે રોકડિયા હનુમાન મંદિર. તો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કેતા જાજો મારા વાલીડાવ.